લો બેટા, લોટો ભરી લાય ને.
હું તમારથી કટ- મારા ધણીના પૈસા આપણા તમારે ખાવું જ છે ને.
મોઢું સંભાળીને બોલજે. મારો દીકરો નહીં મોટો કરતો મને જોર આવ્યું હોય. બેઠે બેઠે ખવડાવે, હું નવી કરે કે.
શું થયું માં?
કઈ નહીં બેટા, કશું નહીં થયું, પણ આ કહે કે બેઠી બેઠી ખાય છે.
ચેમ મારી માને તું આવું બોલે? વભળ, આ સુધી મેં કદી મારી માને નહીં બોલે ને તું આજકાલ ની આવી મારી માને હોમો બોલે? હા, જ્યારે હું નેનો હતો ને તાણે બહુ મોટો પડતો, તાણે કાકા કુટુંબ કે ભાઈ બોર્ડ કોઈ નતું આવતું, આગું આવતું. અને ત્યારે મારી માં મને દવાખાને લઈ જતી ગામમાં. એ એ ટાઈમે તો કોઈ સાધન નહીં, તો મને ઉપાડી લઈ જાય દવાખાને, ડોક્ટરે છૂટી પડ્યા હતા, પૈસા નતા તે. તે મારી માં મહેનત પરસેવાથી દાગીના બનાવેલા, એ દાડા એને વેચી માર્યા. એ દાડા દાગીના વેચીને મને જીવ નવું જીવન આલી મારી માએ. એ દાડા કાકા કુટુંબ બધા આવી ગયા હતા, કોઈ નતું આવતું. ને તું આજ મારી માને, મારી ભગવાન જેવી માને તું બોલ બોલ કરે, તને શરમ નહીં આવતી? હા, નો ભલે બીજી વાત કહું તો આ જે ઘરમાં રોય ને એ ઘર મારી માના જોરાઈ બનાવતા, તને નહીં આવ્યું કે નહીં મને આવ્યું. અને આ ઘરમાં તું ખોય ને એ મારી માના પ્રતાપે ખોઈ. આજે મારી માને આ રેલવેની પેન્શન આવે ને એ પ્રતાપે ખાઈએ ને આપણાથી ખાલી ખર્ચો જ પૂરા થાય, તને ખબર જ આ કહું ને તું પાછી મારી માને કોઈ બેઠા બેઠા ખાઈ. હા, ભલે આ ઘર બનાવી મારી માના જોરાઈ નહીં, તને આવ્યું નહીં મને આવ્યું. આ મારી માના મહેનત પરસેવાથી આ ઘર બનાવ્યું ને એ ટાઈમે મારી માને દાગીના વેચી મારો જીવ બચાવ્યો. મારી માના ઉપકાર જેટલા મોનો એટલા ઓછા ને તું આજ મારી માને એમ કહેવા બેઠી કે બેઠા બેઠા ખાય, એની માની હવે ઉંમર થઈ ગઈ તો મારે હેડે એવી નહીં, તો મા બાચારે બેઠી બેઠી ખાય, હું કમાયો નહીં, આ ઘરમાં હેડે તો નહીં હતું તો તું બોલ બોલ કરી દે મારી માને. ઓભળી લે. પછી મેં વિચાર્યું કે માની હવે ઉંમર થઈ જાય તો હું લગ્ન કરી દઉં તો માને કોમ ના કરવું પડે અને માની સેવા કરે, એટલા માટે મેં લગ્ન કર્યા. તો હું ધૂળ માની તું સેવા કરે કોમ કરે, માને તું વાત લોય કોમ કરવાના, એટલી બુદ્ધિ પડતી નહીં તો મારી માને બોલ બોલ કરે. હા, માફી માગ મારી માની, માગ માફી.
માં, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હું હવે ક્યારેય આવું નહીં કરું.
અને મિત્રો, આ વિડીયો તમે જોયો તો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો. અને તમને કહેવા માંગુ, તમારા ઘરમાં તમારી વહુ જો આવી રીતના માને હેરાન કરતી હોય તો પ્લીઝ એના રીતના સમજાવજો અને આ વિડીયો બતાવજો, તો કદાચ એ સુધરી જાય અને માની સેવા કરે તો. ને અમારા વિડીયો ગમે તો ફોલો કરજો, આ સબસ્ક્રાઈબ કરજો. જય મેલડીમાં.